શું થયું? જો, હવે તમે ઘરમાં બીતા બીતા આવવાનું બંધ કરો.
ભાભી ભાભી તને આવું કઈ શું કરો? આ તારી ડોશીઓએ મારા ફડાકા બંધ કરી દીધા છે.
હવે તમે જરાય ચિંતા ના કરશો. એ ડોશીઓને મેં તગડી મેલી છે.
કા મારા ઉપર દયા ઉભરાઈ?
એ ના, કે જ ઉભરાયું. ગમે તેમ તો તમે મારા ધણી અને હું તમારી બાયડી. દુનિયાની વહુઓ સાસુઓનો ત્રાસ થઈ શકે, પણ પોતાના ભાયડા માટે ત્રાસ થતો જોઈ કોઈ પણ બાયડી ના સહી શકે.
હા, આમ થઈ શકે ખરેખર. ખરા આજ મને તારામાં ડાકણ જેવી ડોશીઓને બદલે દયાની દેવી દેખાય છે. બોલાવું ફડાકો?
એ ના, આજથી આપણા જીવતરમાં ફડાકો નહીં,
આજથી આપણા જીવતરમાં ફડાકો નહીં અને ડેલીમાં ડોશિયું નહીં.
નહીં, નહીં.
બરોબર ને? ઘોઘા ઘોડાગાડી વાળાની ઘર હોય.
હા, મારા ઘોઘા ઘરવાળા.
બોલાવું ફડાકો?
એ ભાઈ આગો હાલ ભાઈ, ફડાકો બોલી જશે. આગો હાલ ભાઈ, એ આગો હાલ, ફડાકો બોલી જશે. હા, એ ગાંધીના આગો હાલ, ફડાકો બોલી જશે. આગળ ડોચી માટલી ફૂટી જશે. હાલ ભાઈ, હા હાલ હાલ, આગો રેજો, આગા રેજો. હા હા, લે મંદિર આવી ગયું. હવે તો હળવો હાલ કહું તો. હા હા હા, ઉભો રે, ઉભો રે, કહું છું, ઉભો રે. હા.
પ્રણામ મહારાજ.
કેમ કેમ સનાતન શેઠ આમ ઓચિંતા?
બાપુ, કાલની કોને ખબર છે? ઓળખાણ વગર મારા દીકરાને કાલે કોઈ ડેલીએ પગ પણ મૂકવા નહીં દે એમ સમજીને આ વારસા ખતનું લખાણ કરીને લાવ્યો છું, જેથી વખત આવે કોઈ સમજો કે કાનુડાને કરડે નહીં.
વાહ સનાતન શેઠ, પ્રીત કરી પણ જાણી, નિભાવી પણ જાણી.
હું જરા સમજુને મળી
ભલે.
સમજો.
લ્યો,
અરે
તાર ઓળખી લીધો ને?
અણસાર ઓળખવાના ન હોય.
અરે એ શું, એના બાપ એ દીકરાનો ભોગ દેશે અને એ સમજુના દીકરાનો. રામભાઈ, હવે અધૂરું કામ તારા હાથે પૂરું કર.
સમજી ગઈ ભા, મારા હાથે કરેલા કામ કોઈ દી અધૂરા ન જ રહે. પણ હા, જેવું કામ એવું મહેતાણું.
મહેનતાણું મોં માંગ્યા કરતા બધા મળશે.
તો પછી સમજી ગયો ભા, એ કામ પૂરું થઈ ગયું.
સનાતન, તને લોહીના આંસુ ન રોડાવું તો મારું નામ હમીર પોરેચા નહીં.
અરે રે કાનુડો,
દલપત શેઠ, વધારે હસવું સારું નહીં, મને બીક લાગે છે
કેમ કેમ?
ક્યાંક એ કહેવત સાચી ન પડે કે વધારે હસનારને આખરે રોવું જ પડે છે.
કેમ છે રસીલા બા? મજામાં તો છો ને બા?
હા શામભાઈ, કેમ આજે કઈ ભૂલા પડી ગયા?
ના રે બા, ભૂલી તો કાંઈ નથી પડી, ચાઈને જ આવી છું. લ્યો બા, આ મારો જમાઈ ને તમારો નોકર, આ ઘોઘરાને કઈ સમજાવો ને બા. અરે છોકરાને પોતાની પાસે રાખીને બેઠો છે. આ ધાવણું છોકરું બિચારો મા વિના રાડું રાખે છે બા.
તો જમનાને મોકલાઈ દો ને એને ઘેર.
શું મોકલાવું? મારું કપાળ, ઘરમાં ખાવા ધાને નથી. ભગવાને છે ને, જ્યાં ધનના ભંડાર ભર્યા છે ત્યાં દીકરો નથી, અને જ્યાં ખાવા ધાન નથી ત્યાં છોકરાઓનો પાર નથી. બા ખરું કહું, સાચું કહું બા, હું તો તમને જ્યારે જ્યારે જોઉં છું ને ત્યારે તો મારું કાળજું બળીને રાખ થઈ જાય છે બા.
કરો શામભાઈ, ભગવાને મારા પાસે દીકરો.
અરે રે, બિચારી શેઠાણીનો ખોડો ખાલી ને શેઠની રખાતા ખોડે દીકરો રમે.
શેઠની રખાત?
અરે રત્ના બા, તમે તો ભણેલા ગણેલા પણ સાવ ભોળા. મલક આખો જાણે છે પણ તમે જ નથી જાણતા.
એ રખાતનું નામ કયો મને?
આમ તો કેતા જીભ નથી પડતી બા, પણ નામ કયો મને. સરાણકી.
સમજુ સમજુ?
હા સમજુ, એના ખોડે છો. આ હવેલીનો વારસ.
વારસ?
હા, શોકનું સાવ તમારા માથે છે બા, અને ઈ શોક પાછી દીકરાવાળી. જોજો બા, આવા શેઠના કામે નહીં જાય. મેં તો તમારા ભલા માટે કહ્યું બા, બાકી મને શું સ્વાર્થ હે બા?
ઓહો હો હો, સામબાઈ સાસુ આજ તો આ ડેલીમાં પગલા કર્યા. આ દખાવાળી ડોશી કોકનો ફડાકો બોલાવવા તો નહીં આવી હોય?
રાતના રોકાણા?
ઉઘરાણીએ ગયો હતો, મહેમાન ગતિએ નહીં.
ઉઘરાણીના ખાતા ચોખા તો કરી આવ્યા ને?
લેતી દેતીના હિસાબ તો ચોખ્ખા રાખવા જ પડે ને.
જૂનો હિસાબ ઝાઝો યાદ ન રાખીએ.
રાખવો પડે, નહીતર ઉપરવાળાના ચોપડે જીવતરના ખોટા હિસાબ મંડાય.
એ જૂના હિસાબના ખાતા ક્યારે પૂરા થશે?
એમ ખાતા પૂરા ન થાય શેઠાણી, જીવીએ ત્યાં સુધી જમા ઉધાર તો હાલ્યું જ હવે.
તો પછી એ જૂના ચોપડાના હિસાબમાં મારે હાથે જ દિવાસળી ચાંપવી પડશે.
તો એની આગ તમને જ દજાડશે.
આમે આવી છું ત્યારથી આગ જ સળગે છે ને, એમાં આટલી આગનો ઉમેરો એટલું જ ને.
રહેવા દો રસીલા, પાછળથી પસ્તાવવું પડશે.
ખરેખર તમને પરણીને પસ્તાણી છું.
પસ્તાણી હો તો પિયર હાલી જા.
આ પટારાની ચાવીઓ સાચવનારીને પહેલા આ ઘરમાં લઈ આવો, એટલે એને ચાવીઓ સોંપી નિરાતે મારે પિયરે ચાલી જઈશ.
પટારાની ચાવીઓ સૂની નહીં રહે રસીલા. આજ નહીં તો કાલ એને સાચવનારી અહીં આવી જશે. આ ઘરમાં આ ઘરમાં એનો પણ અડધો ભાગ છે.
બસ, ભેદનો પડદો તમારા હાથે જ ચીરી નાખ્યો. આજ સુધી બાજી તમારા હાથમાં હતી, હવે સોગઠા મારા હાથમાં આવ્યા છે.
સંજોગોએ ગોઠવેલા સોગઠાની રમત રમવી ખૂબ અઘરી છે શેઠાણી.
તો હવે પાસા ફેંકવામાં પાછી પાની ન કરતા. જોઉં છું કે જીત કોની થાય છે. શેઠની રખાત, એના ખોડે સનાતન શેઠનો દીકરો, આ હવેલીનો વારસ. કામ કયો મને સરાણકી સમજુ. ઊભો થા. હટ. ચાલ ચાલ ક્યાં? બોલો, કોના કહેવાથી છોકરો લેવા આવ્યા હતા?
બેન, નામ નહીં આપું, પણ જો હવે આ દીકરાને જીવતો રાખવો હોય તો આ જગ્યા છોડીને ભાગવા માંડ બેન, એના માથે મોત ભમે છે.
સાચું કહે છે?
હા બેન, ભગવાનના સોગંદ ખાઈને કહું છું બેન.
ભાઈ, જેને તમને મોકલ્યા હોય એને કહી દેજો કે માં અને દીકરો બે ધરતીમાં ગારબ થઈ ગયા.
લાકડી લઈ લાલન પર કોપ્યા, લાકડી લઈ લાલન પર કોપ્યા, રીસ કરી નંદ રાણી રે. લાકડી લઈ લાલન પર કોપ્યા, લાકડી લઈ લાલન પર કોપ્યા. કાકડી લઈ ઘા મારા, સાંભળ તૈયાર મોવી રે. કાકડી લઈ ઘા.
આજે હસતે હૈયે કંસાર કર્યો છે, જમીને જ જાઓ ને.
મારો ઉતાવળ છે.
સરાણકીનો સ્નેહ સાફ કરતો હશે ને?
રસીલા,
સમજૂને દિલ દઈ બેઠા હતા તો પછી મને પણ નાટક કેમ કર્યું?
સમજ્યું ન હોત તો તમે શેઠાણી ન હોત.
ઓહો હો, સમજ્યું.
હા, સમજ્યું, તમે શેઠાણી છો તો એ હૃદયની રાણી છે. હવે તો હું એને લઈને જ આવીશ.
આવો એટલે કેવડાવજો, એટલે સમય હું કરાવું.
સામૈયા તો ક્યારના થઈ ગયા છે શેઠના સ્નેહ સાગરની પાળે. હવે તો આ હવેલીના વારસના વારણા લેવા સાબદા રહેજો શેઠાણી.
જોઉં તો ખરી તમારા એ વારસને.
જરૂર આવશે ત્યારે આખું ગામ જોશે.
સમજો, આપણે કઈ સનાતન શેઠની થાપણ હતી. આપણે શેઠને શું જવાબ દઈશું?
સમજો સમજો
સનાતન શેઠ, બાપુ, અમે તમારી થાપણ સાચવી ન શક્યા.
બાપુ, એટલે એટલે તમે કહેવા શું માંગો છો? ક્યાં છે મારી સમજુ? શું થયું મારી સમજુ ને? નક્કી નક્કી આ કાળા કામ અમીર બોરે છે ને. બાપુ, બાપુ, મારી ડેલીનો દીવો ઓલવાઈ ગયો. અમીર બોરે છે, અમીર બોરે છે. આજે આ પૃથ્વીના પાટલે કા તું નથી કા હું નથી.
ગજબ થયો, ગજબ થયો અમીર ભા.
શું થયું?
ભા, મહંત બાપુના મંદિરમાંથી તમને મારવાનું પણ લઈને સનાતન બાવળિયાની ઝાડીમાં તમને ગોતવા ગયો છે.
<laughs> વારે નસીબ, કાળું આ તો ભાવતું તું ને વૈદે કીધું. હવે તો એ બાવળની ઝાડી સનાતનનું સ્મશાન બની જશે. સનાતન, હમીરની હીફલીની હરાજી તારા માટે મોતનો દસ્તાવેજ બની જશે. કાળું, ઘો મરવાની થાય ત્યારે જ વાઘરી વાળે જાય.
ના હો, આપણે એવું કાંઈ નથી કરવું. વડાહારે વેર ન હોય. કાંઈ નહીં, આપણા નસીબમાં એકલી વાળી નહીં હોય.
બેવલીની થામા કંકુ, હવે તો હમીર કા સનાતન બેમાંથી એક જ આવતીકાલનો સૂરજ જોશે.
હજી કેમ ના આવ્યા? શું થયું છે?
અમીર, આથમતા સૂરજની લાલી માથે તારું લોહી છાંટવું છે.
<laughs> ઈ પહેલા તો મેં તારા વારસદારના લોહીથી મારા હાથ રંગ્યા છે સનાતન.
કમજાત, તારા આયખાના ચોપડાનું આખું પાનું આજ હું પૂરું કરી નાખીશ. ગભરાઈશ નહીં હમીર, ગોળીએ વીંધીને તારો વહેલો છુટકારો નહીં કરું, પણ આલમ આખી યાદ કરે એમ કૂતરાના મોતે રીબાવી રીબાવીને મારીશ.
કોણ છે? કોણ? શું થયું છે?
કાનુડો ક્યાં છે?
પણ તમને શું થયું છે?
દગાબાજ હમીર પાણી મારી પાણી પાણી.
લાવજો.
સંજુ, મર્દોનું મોત નથી હોતા, પણ અફસોસ એ વાતનો છે કે આજ આજ મારો કાનૂન મોટો હોત તો તો વેરીનો વેર બાળક
હું મારી શેઠ, હું મારી
તું વેર વેર વાળી.
શેઠ, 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 હું ખૂણો પાડીને બેસી રહેનાર શેઠાણી નથી, રાણીણ છું. આ મીરના લોહીથી મારા હાથ રંગીને પછી ચૂંટલો ભાંગીશ, પછી જ આ ચાંદલો ભૂસીશ. મારું કોણ છે શેઠ? મારું કોણ છે?
એ લાગી હોત જોલા, અરે તો તો આડા પડીને બોલવા, પણ સળગી પણ સળગી સળગી ગીર સગા, અરે રે એને હડેલો ડુંગર હનિયા.